સોરેછાપુર વિસ્તારમાં ગર્ભવતી મહિલાને ટાર્ગેટ બનાવી લૂંટ ચલાવનાર આરોપીને પોલીસે હિમાચલ પ્રદેશના મનાલી ખાતેથી દબોચી લીધો છે આરોપીએ મહિલાના ઘરમાં ઘૂસી તેની આંખમાં લાલ મરચાની ભૂકી નાખી હતી અને લૂંટ ચલાવી હતી સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં ગર્ભવતી મહિલાના ઘરે લૂંટ ચલાવનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે આરોપી ઘટનાને અંજામ આપીને ફરાર થયો હતો પરંતુ પોલીસે સોશિયલ મીડિયા અને ટેકનિકલ તપાસના આધારે તેને હિમાચલ પ્રદેશના મનાલી ખાતેથી દબોચી લીધો છે પ્રાપ્ત વિગતો અનુસાર આરોપી મહિલાના ઘરમાં ધુસી આવ્યો હતો અને મહિલાની આંખોમાં લાલ મરચાની ભૂકી નાખી માર માર્યો હતો ત્યારબાદ તેણે ઘરમાંથી રૂપિયા બે લાખ ત્રેસઠ હજારની લૂંટ ચલાવીને ફરાર થયો હતો ઘટનાને પગલે વિસ્તારમાં ચકચાર મચી હતી પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક તપાસ શરૂ કરી હતી સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીની ઓળખ કરી તેને ટ્રેસ કરવામાં આવ્યો લૂંટકરનારનું નામ જતીન ચૌધરી હોવાનું બહાર આવ્યું છે પોલીસ તપાસ દરમિયાન જતીનના બેંક ખાતાની તક ચકાસણી કરતા જાણવા મળ્યું કે લૂંટ બાદ તેણે તેની મહિલા મિત્રને રૂપિયા પાંત્રીસ હજાર ટ્રાન્સફર કર્યા હતા બેંક ખાતાના નંબરના આધારે પોલીસે તેનો મોબાઈલ નંબર મેળવી ટેકનિકલ રીતે ટ્રેસ કરી લીધો જેના આધારે તે મનાલી ખાતે છુપાયો હોવાની માહિતી મળી હતી આધારભૂત પુરાવાઓ સાથે પોલીસે જતીન ચૌધરીને ઝડપી લીધો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે પોલીસે જણાવ્યું છે કે આ કેસમાં અન્ય કોઈની સંડોવણી છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલુ છે ગત તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં મરચાંની મૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલો હતો આ બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન ઈચ્છાપુર પોલીસ સ્ટેશન કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે તેના ઈચ્છાપુર ખાતે આવેલ સ્વાગત રેસિડન્સીમાં રહેનાર પાંચસો એકમાં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાંની ભૂખી નાખી તેમને પાડી દીધેલા હતા અને તથા તેમને સ્ક્રુ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલી હતી આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાંની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી ત્યારબાદ પાછળથી જણાવ્યું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરણા ગાયબ છે આથી ઘરણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ મહેરબાન અધિક પોલીસ કમિશનર સેક્રેટરી શ્રી કેન ડામો સાહેબ તથા ડીસીપી ઝોન સેવન શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતિનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા વધુમાં આ આરોપી પગારનો ફોન નંબર બંધ કરી દીધો હતો તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પાસે નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેમનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું આથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો